આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે બે વિવિધ ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે, ધોરણ 1થી 12ની ભરતી છે. તમને આકર્ષક પગાર પૂરો પાડવામાં આવશે. બંને શાળાઓ પ્રાઇવેટ શાળાઓ છે. જેઓ પ્રાઇવેટ શાળાની અંદર અરજી કરવા માગે છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. અને આ સાથે તમે કયા જિલ્લા સાથે સંદર્ભ ધરાવો છો તે પણ કહેજો, જેથી કરી અમે એ જિલ્લાની પણ જાહેરાત મૂકી શકીએ. શ્રી સુવાસિની વિદ્યા મંદિર, બોટાદ ખાતે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર વિભાગમાં નોન ગ્રાન્ટેડ માટે સ્ટાફની જરૂરિયાત છે. પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8 PTC, BA, B Ed, BSc B Ed. માધ્યમિક વિભાગની અંદર BA, MA, B Ed, BSc B Ed. ઉચ્ચતર વિભાગ આર્ટ્સ કોમર્સની અંદર MA, B Ed, MCom, B Ed, computer, PGDCA, BCA. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10ની અંદર નીચેના સરનામે લાયકાત ધરાવતા ઉમેદવારે રૂબરૂ અથવા તો રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે, તેમજ કવર ઉપર જગ્યા અને વિગત દર્શાવવાની રહેશે. અરજી સાથે જરૂરી તમામ સર્ટિફિકેટની ખરી નકલ તેમજ અનુભવના પ્રમાણપત્રોની ખરી નકલ જોડવાની રહેશે. લાયકાત તથા અનુભવના આધારે પગાર ધોરણ આપવામાં આવશે. અનુભવી ઉમેદવારને અગ્રમતા આપવામાં આવશે. અરજી મોકલવાનું સ્થળ નોંધી લેજો: આચાર્ય શ્રી સુવાસિની વિદ્યા મંદિર, ભાંભણ રોડ, નારાયણનગર, માતાવાડી પાસે, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. ફોન નંબર આપેલો છે 9998098500. તો આ હતી બોટાદની ભરતી જાહેરાત. આ પ્રસ્તુત જાહેરાત છે તે ગઈકાલના, એટલે કે તારીખ 13 તારીખના ગુજરાત સમાચારની અંદર આવેલી છે. ત્યાર પછી in charge Acharya BA, BCom, B Ed, BCom, BSc B Ed, MEd, PTC, 5 વર્ષનો અનુભવ. મદદનીશ શિક્ષક બીએ, એમએ, બીએડ, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત, સામાન્ય વિજ્ઞાન અને સ્પોકન ઇંગ્લિશ માટે. ત્યાર પછી મદદનીશ શિક્ષક બીએસસી બીએડ, ગણિત વિજ્ઞાન. મદદનીશ શિક્ષક પીજીડીસીએ, બીસીએ, એમસીએ, કોમ્પ્યુટર. મદદનીશ શિક્ષક પીટીસી, ડીઈએલઈડી, તમામ વિષયો, બાલવાટિકા ધોરણ 8 સુધીમાં. ત્યાર પછી મદદનીશ શિક્ષક Pre PTC, junior KG, senior KG, clerk અને receptionist, BA, BCom, PGDCA, BCA, કોમ્પ્યુટરના જાણકાર. બસ ડ્રાઈવર ડ્રાઇવિંગ લાયસન્સ સાથે અનુભવીને અગ્રતા. બસ કંડક્ટર, સિક્યોરિટી, પટ્ટાવાળા, સફાઈ કામદાર માટે 8 પાસ લાયકાત છે. કષ્ટભંજન વિદ્યા મંદિર, હડદડ, બોટાદ ખાતે સ્ટાફ જોઈએ છે 2024-25 અંતર્ગત. વિશેષ નોંધ: ઉપરની તમામ પોસ્ટ માટે અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે, જેથી અનુભવને લગતી વિગતો અને પ્રમાણપત્રોને અવશ્ય જોડવા. રસ ધરાવતા ઉમેદવારોએ સ્વ હસ્તાક્ષરમાં ફોટોગ્રાફ સાથે જરૂરી પ્રમાણપત્રોની નકલો, જેવા કે લિવિંગ સર્ટિફિકેટ, ધોરણ 10, 12 અને ગ્રેજ્યુએટ, બીએડ, પીટીસી જેવી તમામ ડિગ્રીની માર્કશીટો, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ તેમજ મોબાઈલ નંબર અવશ્ય નોંધો. અધૂરી કે ઉપરોક્ત દર્શાવેલ તમામ પ્રમાણપત્રોની નકલો જોડ્યા વગરની અરજીઓ અમાન્ય ગણાશે.
જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10માં તમારે રજિસ્ટર એડી કે રૂબરૂ અરજી મોકલવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. સંચાલક શ્રી આચાર્ય શ્રી, શ્રી કષ્ટભંજન વિદ્યા મંદિર, તુરખા રોડ, પાંજરાપોળ, દામુભાઈની વાડી પાસે, હળદર તાલુકો, જિલ્લો બોટાદ. મોબાઈલ નંબર આપેલો છે 7096409751. બીજો મોબાઈલ નંબર છે 7096409752. પ્રસ્તુત જાહેરાત પણ તારીખ 13/3ના ગુજરાત સમાચારની અંદર આવેલી છે.